પોરબંદરના બરડા વિસ્તારમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે, જેમાં ચોવીસ કલાકમાં આઠ ઇંચ જેટલો વરસાદ પડતા વાડી, ખેતરો, રસ્તાઓ પાણીથી છલોછલ થયા હતા અને નદી નાળા તેમજ વોકળા, ચેક ડેમો ઉપરથી પાણી વહેતા થયા હતા. હાલમાં એકાદ મહિનાથી પોરબંદર જિલ્લામાં વરસાદ ખેંચાયો હતો અને ખેડૂતોના જીવ અધર ચડી ગયા હતા, પરંતુ છેલ્લા ત્રણ દિવસથી વરસાદી માહોલ જામતા બે દિવસથી છૂટાછવાયા વરસાદી ઝાપટા આવતા હતા, જ્યારે ગઈકાલે મંગળવારથી મેઘરાજા બરડા વિસ્તારમાં મહેરબાન થયા હતા, જેમાં BAGVADAR, ભારવાડા, કિંદરખેડા, મોઢવાડા, વડાણા અને આબારામા સહિતના ગામોમાં સવારથી સારો વરસાદ પડી ગયો હતો. તો બરડા ડુંગરમાં પેટાળમાં આવેલ બખરલા, કાટવાણા, ગોઢાણા, નાક્કા વગેરે ગામોમાં ગઈકાલે સવારમાં ઓછો વરસાદ થયો હતો, પરંતુ ફરીથી મંગળવારે સાંજે છ વાગ્યાથી સમગ્ર બરડા વિસ્તારમાં તમામ ગામોમાં સારો એવો વરસાદ પડી ગયો છે. ચોવીસ કલાકમાં છ થી આઠ ઇંચ જેટલો વરસાદ થયો છે. ખેડૂતોના જણાવ્યા મુજબ અત્યારે મઘા નક્ષત્ર ચાલી રહ્યું છે અને મઘા નક્ષત્રમાં વરસાદ આવે તો તે કાચું સોનું ગણાય છે, કારણ કે પાક ઉજરી રહેલ હોય અને મઘા નક્ષત્રમાં વરસાદ પડે તો સારો ગણાય.
મારું નામ હિતેશ મોઢવાડિયા, ખેડૂત આગેવાન. આજે ખાસ કરીને મોઢવાડા, આંબારાંબા, વડારા સહિત ગામોમાં એકથી માંડીને ત્રણ ઇંચ સુધીના વરસાદો પડ્યા છે અને ખેડૂતોને ખુશીનો માહોલ છે. અને આમ જોઈએ તો કાચું હોનું વર્યું છે અને ખેડૂતોને પાણી વારતા હતા એમાંથી રાહત મળી છે. હજી ઇન્દ્રદેવ મેરા એવી પ્રાર્થના કરીએ કે વધુમાં વધુ વરસાદ થાય, અમારે જે ઘેડ એ ખાલી છે બરડા સાગર, તેમાં પાણી ભરાઈ જાય એવી ઇન્દ્રદેવ મેરા પ્રાર્થના. જય હિન્દ.
ગઈકાલ સવારથી સમગ્ર બરડા પંથકમાં વરસાદી વાતાવરણ હતું અને જેમ જેમ સાંજ પડતી ગઈ એમ ખૂબ સારો એવો વરસાદ બરડા પંથકના અલગ અલગ ગામમાં પડ્યો છે. એકદમ યોગ્ય સમયે ખેડૂતોના પાકને અંદર જ્યારે પાણીની જરૂર હતી અને ખેડૂતો દ્વારા તેમના પાકમાં પાણી વારવામાં આવતું હતું, એવા યોગ્ય સમયે ખૂબ સારો એવો મેઘરાજાએ મહેર કરી અને ખૂબ સારો એવો વરસાદ બરડા પંથકના અલગ અલગ ગામોમાં પડેલો છે. કોઈ પણ જાતના વિઘ્ન વિના અને કોઈ પણ જાતની નુકસાની વગર એકદમ શાંતિથી ખૂબ સારો એવો વરસાદ પડ્યો છે, ત્યારે ખેડૂતોના અંદર ખૂબ આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગઈકાલે બરડા પંથકના ઘણા ગામોમાં ત્રણથી લઈને પાંચ ઇંચ અને સવારે વહેલી સવારથી જ બે થી ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે.
અને મેં કીધું એમ, જેમ ચોમાહાની ઋતુ રામમોહમ તરીકે આપણે ઓળખીએ છીએ, તેમ ખરેખર ઈશ્વરની કૃપાથી આ વર્ષે રામમોહમ જેવું જ જોવા મળી રહ્યું છે. કારણ કે ખેડૂતોની વાવણીથી લઈને અત્યાર સુધીમાં જ્યારે વરસાદની જરૂર હોય ત્યારે વરસાદ, વરાપની જરૂર હોય ત્યારે વરાપ પણ ઈશ્વરે આપ્યો છે. એટલે ખેડૂતોનો પાક પણ ખૂબ સારો છે. એમાં ખૂબ સારી એવી પાકમાં તંદુરસ્તી જોવા મળે છે અને કોઈ પણ જાતની જીવાત કે બગાડ નથી, એ પણ ખેડૂતો માટે ખૂબ આનંદની વાત છે. તો આપણે ઈશ્વરને ફરીથી પ્રાર્થના કરીએ કે જેવી ખેડૂતો પ્રત્યે મહેરબાની ઈશ્વરે અને ખૂબ સારો એવો મેઘરાજા પણ પોતાનું મન મૂકીને વરસી રહ્યા છે, એમ વિના કોઈ પણ જાતની નુકસાની વગર, કોઈ પણ જાતની કંઈ હાનિ ન થાય અને ખૂબ આવી જ રીતના સુંદર રીતના આપણો ખેડૂતોનો પાક પણ સંપૂર્ણપણે તૈયાર થાય ત્યાર સુધી પણ મહેર રાખે એવી ફરીથી ઈશ્વરને પ્રાર્થના.
બગવદરથી વાછોડા જતા રસ્તે રોડ પર પાણીનો ભરાવો થતા વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી હતી. જોકે હજુ પણ વરસાદી માહોલ છે, જેથી વધુ વરસાદની શક્યતા જોવા મળે છે. ત્યારે આજે બુધવારે ફરીથી ધોધમાર અને ભારે પવન સાથે વરસાદ ચાલુ થયો હતો. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.